આજ રોજ રવિવારે સવારે વોર્ડ બારમાં ઘર ઘર લોક સંપર્ક ફેરની કરાઈ. આજે અકોટા વિસ્તારમાં આવેલ યશસ્વી શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહના નિવાસસ્થાને સ્વ કુમુદ સોસાયટીથી વોર્ડમાં ઘર ઘર લોકસંપર્ક ફેરની પ્રારંભ થઈ, જેમાં લોકસભાના ઉમેદવારની પત્રિકા કે જેનો ઉમેદવારનો પરિચય હોય તેવી પત્રિકા આપી, સાથે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પત્રિકા જે દસ વર્ષમાં વિકાસના કામો કર્યા છે તેની પત્રિકા પણ આપવામાં આવી હતી. જેમાં ઉપસ્થિત ધારાસભ્ય ચેતનભાઈ દેસાઈ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, મહામંત્રી સત્યનભાઈ, વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર સ્મિત પટેલ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ, મહામંત્રી હાર્દિકભાઈ પટેલ, મહામંત્રી વેંકેટ જાગીદાર તથા વોર્ડ નંબર બાર ભાજપ પરિવાર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય નિશિત દેસાઈ, વોર્ડના સૌ હોદ્દેદારશ્રીઓ તેમજ કાર્યકર્તા ભાઈઓ બહેનોને મોટી સંખ્યામાં જોડાયા હતા.
લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી એમના ચૂંટણીના પ્રચાર માટે ગુજરાતના અમારા યશસ્વી અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબની સૂચના અને માર્ગદર્શન પ્રમાણે સમગ્ર વડોદરા શહેરના બારસોથી પણ વધારે બૂથમાં બૂથના પ્રમુખ, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, પાર્ટીના સૌ કાર્યકર્તા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ એમને સાથે રાખી અને ઉમેદવારની બનાવેલી એક એવી પત્રિકા જેમાં ઉમેદવારનો પરિચય હોય, બીજી એક પત્રિકા જેમાં માનનીય મોદી સાહેબે બે હજાર ચૌદથી બે હજારના ચોવીસના સમયગાળા દરમિયાનમાં દસ વર્ષમાં કરેલા કામોની વિગત હોય, આ પ્રકારની પત્રિકાઓ સાથે જ્યારે યુવા મોરચાના, મહિલા મોરચાના, ઓબીસી મોરચાના અને સૌ લોકો આ બૂથની ફેરણીમાં જે જોડાયા છે, ત્યારે વોર્ડ નંબર બારની આ બૂથની ફેરણીની શરૂઆત અમારા વોર્ડ નંબર બારના અધ્યક્ષ મહેન્દ્રસિંહ રાઠોડ અને એમની સમગ્ર ટીમ, ચૂંટાયેલા આ વિસ્તારના કાઉન્સિલર મિત્રો મનીષભાઈ પગાર, ટ્વિંકલબેન અને અન્ય સૌની સાથે આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. સ્મિતભાઈ પણ એમાં જોડાયા છે, વોર્ડની સમગ્ર ટીમ એમાં જોડાઈ છે. ત્યારે બૂથની જે ફેરણી છે એ ફેરણીના માધ્યમથી ઘરે ઘરે સંપર્ક કરવો, ઘરે ઘરે માનનીય મોદી સાહેબની વાત પહોંચાડવી, દરેકના ઘરે સ્ટીકર લગાડવાનું જેમાં સ્ટીકર ઉપર લખેલું હોય કે અબકી બાર મોદી સરકાર અને આ મારો પરિવાર છે તે મોદી સાહેબનો પરિવાર છે, એ પ્રકારની શરૂઆત આજે વોર્ડ નંબર બારમાં કરી છે. ત્યારે સૌ કાર્યકર્તાઓને આ બૂથની ફેરણીમાં જોડાવા માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.